મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં કમળાનો કહેર લાગ્યો છે. અહીં કમળાના એકસો ને છવ્વીસ કેસો નોંધાયા છે. અલગ અલગ સાહીઠ સોસાયટીના એકસો છવ્વીસ જેટલા લોકોને કમળો થયો હોય આરોગ્ય વિભાગ વહેલી સવારથી જ કામે લાગી ગયું છે. અલગ અલગ સોસાયટીમાં સર્વે ટીમ મોકલવામાં આવી છે અને જેઓ દ્વારા પાણીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. સેમ્પલિંગની કામગીરી સાથે સર્વે કરવામાં આવી રહ્યું છે. બાલાસિનોર શહેરની અલગ અલગ છવ્વીસ જેટલી સોસાયટી, જ્યાંથી એકસો ને છવ્વીસ કમળાના કેસ નોંધાયા છે, જેને લઈને આરોગ્ય વિભાગે કામગીરી શરૂ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી મિશ્રિત થઈ જવાને કારણે આ કમળાના કેસો વધી રહ્યા છે. હાલ બાલાસિનોર શહેર જાણે કમળાના ભરડામાં આવી ગયું છે. અ, લેબ રિપોર્ટમાં સામે આવ્યું છે કે પાણીની લાઇનમાં ગટરનું પાણી મિશ્રિત થઈ ગયું હોય, જેના કારણે આ રોગચાળો વકરી રહ્યો છે. અ, હાલ અલગ અલગ જગ્યાના જે સેમ્પલ લેવામાં આવ્યા હતા તેમાંના પંદર જેટલા સેમ્પલો અનફિટ જાહેર થયા છે. તેના કારણે આરોગ્ય વિભાગ દોડતું થયું છે.